સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરના ગણિત વિભાગના પૂર્વ વડા ડોક્ટર મહાવીર વસાવડાના વિશેષ માર્ગદર્શન હેઠળ ભરૂચ શહેરની એમિટી સ્કૂલ ખાતે ગણિત વિષયના શિક્ષકો માટે એક દિવસીય સેમિનાર યોજાયો હતો. ગણિત શિક્ષણ વેળાએ પાઠ્યપુસ્તક ઉપરાંત વિષયાંગ સંબંધિત કેવી કેવી પ્રવૃત્તિઓ યોજવાથી બાળકોને ગણિતમાં રસ, રુચિ વધારી શકાય તે બાબતે ડોક્ટર વસાવડાએ તલસ્પર્શી માહિતી આપી હતી. 88 વર્ષીય આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ડોક્ટર વસાવડાના વિદ્યાર્થી રહી ચૂકેલ એમિટી સ્કૂલ ભરૂચના મેનેજિંગ ટ્રસ્ટી રણછોડ શાહ અને આચાર્ય પ્રકાશ મહેતાએ તેમના ગુરુવર્યનું આ તબક્કે સન્માન કરી ગુરુ શિષ્ય પરંપરા નિભાવી હતી. વર્ષ 2025 માટે સંસ્થાના પ્રમુખ તરીકે Gujarat વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલની વરણી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઉલે શિક્ષકોને પાઠ્યપુસ્તક ઉપરાંતના શિક્ષણ પર ભાર મૂકવા જણાવ્યું હતું. વલ્લભ વિદ્યાનગરની પ્રતિષ્ઠિત GH Patel College of Engineering and ટેકનોલોજીના એપ્લાઇડ સાયન્સના વડા ડોક્ટર વિપુલ શાહ સેમિનારમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે એમિટી પરિવાર ભરૂચ દ્વારા ગણિતના સંદર્ભે એક વિશેષ સેમિનારનું અને અમારા સાથેના સ્નેહ સંબંધનો એક કાર્યક્રમ અહીંયા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના ગણિતના શિક્ષકો પણ ઉપસ્થિત હતા. સવારના ભાગમાં ચારેક કલાક આજે કાર્યક્રમ હતો. એમાં ગણિત વિષયને કેવી રીતે રસપ્રદ બનાવી શકાય એ વિશે શ્રી એમ.એચ. વસાવડા સાહેબે ખૂબ મનનીય પ્રવચન અને એમના અનુભવોને વ્યક્ત કર્યા. એમિટી પરિવાર દ્વારા મારું સ્વાગત અને સન્માન કર્યું એ બદલ એમિટી પરિવારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.